પંચમહાલના ગોધરાની શિક્ષિકાની ગુમ થયેલા પાનકાર્ડના આધારે જીએસટી નંબર મેળવીને કરોડોના નાણાકીય વ્યવહારો કરવાનો મામલો હાલ ચર્ચાસ્પદ બન્યો છે. ગુજરાત બહારના ભેજાબાજોએ મોટી રકમના વ્યવહારો કરતા શિક્ષિકાને 72 લાખનો ઇન્કમટેક્સ ભરવાની નોટિસ મળી છે, જેથી શિક્ષિકાનો પરિવાર ગભરાઈ ગયો છે. લાંબી રઝળપાટ બાદ આખરે જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓને રજૂઆત બાદ હાલ ગોધરા સાયબર ક્રાઇમ સેલ દ્વારા શિક્ષિકાની અરજી તપાસ માટે લેવાઈ છે. ગોધરામાં ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા કિન્નરીબેન સોની પ્રાથમિક શાળાના શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે.
2023માં ઇન્કમટેક્સ તરફથી મને 71,83,000નો ટેક્સ ભરવાની નોટિસ મળી છે. આ નોટિસ મળ્યા બાદ મારી માનસિક સ્થિતિ બિલકુલ બિલકુલ બગડી છે કે હું માનસિક રીતે બરાબર નથી અને મારે ઘરમાં પણ થોડી બોલચાલ થઈ જાય છે કે જે હું ટેન્શનમાં આવી છું અને અમે પણ પરિવારમાં બધા ટેન્શનમાં મુકાઈ ગયા છીએ. એના માટે મેં સાયબર ક્રાઇમમાં ફરીથી 2024માં કમ્પ્લેન કરી છે કે જેને પણ મારા પાન કાર્ડનો મિસયુઝ કરીને કરોડોના કૌભાંડ કર્યા છે, કરોડોના ટ્રાન્ઝેક્શન કર્યા છે અને ફ્રોડ કર્યું છે, તે દરેક વ્યક્તિ પર કડકમાં કડક પગલાં લેવા અને મને ન્યાય અપાવવો જેવી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ, પોલીસ ખાતામાં તેમજ સાયબર ક્રાઇમને મારી વિનંતી કે તમે કડક પગલાં લો અને જેણે પણ મારા પાન કાર્ડનો મિસયુઝ કર્યો છે તે બધાની સામે કડક પગલાં લો અને મને ન્યાય આપો.